સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર એકત્રીસ ઉપરનું પ્રકરણ આજે લઈશું. પતિવ્રતાની ટેકનો માર્ગ. પાંચાભાઈ નત્ય પરોઢમાં વહેલા જાગે ને મને જગાડે. ધનબાઈ પણ જાગે અને પછી પ્રભાતિયા બોલે, ધોળ મંગળ ગાય. પછી નિત્ય કર્મ પરવારીને અપરસમાં સ્નાન કરી સેવામાં પહોંચીએ. ઠાકોરજીને જગાડી મંગલ ભોગ ધરે, પછી મંગલા કરાવે. મંગલાના કીર્તન બોલાય, પછી ધનબાઈ આરતી તૈયાર કરે ને પછી આરતી થાય. પછી ઠાકોરજીને સ્નાન શૃંગાર વગેરે સેવા કાર્ય થાય. ધનબાઈ સામગ્રીની સેવામાં જાય. આમ બધા ભેગા મળીને સેવાનો આનંદ લેતા. આ પાંચા ભાભા અને ડોસાભાઈની વાત કરી રહ્યા છે કે પાંચા ભાભા, ડોસાભાઈ ને ધનબાઈ ત્રણેય મળીને ઠાકોરજીની નિત્ય કેવી સરસ મજાની સેવા કાર્ય કરી રહ્યા છે. મારે ક્યારેક સેવામાંથી બહાર નીકળી હિંગનો વેપાર કરવો પડતો. આ વાત કોણ બોલે છે? ડોસાભાઈ. કે મારે ક્યારેક સેવામાંથી બહાર નીકળી હિંગનો વેપાર કરવો પડતો. બહારગામના વેપારીને હિંગ તોડી આપતો, તે પણ પાંચાભાઈની કાનીથી એ કામ કરતો. પાંચાભાઈ રાજી થઈને કહેતા કે ડોસા, વેપારનો વ્યવહાર સાચવવો જોઈએ તો જ ઠાકોરજીનું સુખ વધુ વિચારાય. અને કબીરની એક સાખી બોલે છે, પ્રભુ ભજન અરુ પેટ કો ધંધો, નાહી કરે સો મૂરખ અંધો. પ્રભુ ભજન કરે ને પેટનું ગુજરાન ન ચલાવે તે મૂરખ છે, અને પેટનો ધંધો કર્યા કરે ને પ્રભુનું ભજન ન કરે તે અંધો છે. માટે ભક્તિ માર્ગમાં પુરુષાર્થ કરી ભક્તિ કરે તે જ ભક્તિ સાચી કરી કહેવાય. એટલે કે આપણે જે કાંઈ પણ આપણું રૂટીન કાર્ય આપણે કરીએ છીએ, ઘર ગુજરાન આપણું ચલાવવા માટે જે કાંઈ પણ વેપાર કરીએ છીએ, ધંધો કરીએ છીએ, નોકરી કરીએ છીએ, તો એને પણ પ્રાધાન્યતા આપવાની છે. પ્રભુનું ભજન કરીને તેના નામે પેટ ભરે તે તો મૂરખ અને અંધો કહેવાય. એટલે કે ભક્તિ કરીને જે રૂપિયા કમાતું હોય એ અંધો, એને આંધળો કીધો છે. માટે ડોસા, પેટ ભરવાની ચિંતા પણ ન કરાય, જે મળે તેમાં સંતોષી રહે તે જ વૈષ્ણવ. આમ ઘણી શીખ આપીને સમજાવે અને સેવામાં ચિત્ત રાખવાનું વારે વારે કહે. પાંચાભાઈ માથે શ્રી ગોપેન્દ્ર મહાપ્રભુજીના પાદુકાજીનું સેવન બિરાજે. પત્રી સેવનમાં શ્રી ગોપેન્દ્રજીના હસ્તાક્ષર બિરાજે અને અમારા ઠાકરજી પણ ભેળા પધરાવ્યા હતા. મહારાજનું વસ્ત્ર સેવન મને પધરાવ્યું હતું તે અને ધનબાઈના ઠાકોરજીનું સેવન યમુનાજીની રજ અને માંડવાનો દોર તે સેવન હતું. અને મહારાણીજીના લોટીજી બિરાજે. ઘણા રાજ વૈભવથી બધા સમાની સેવા થાય, બારે માસના ઉત્સવ મનાવાય, સેવાનો ભરભાર ઘણો રાખે. એમની પાસે કયા કયા સેવન બિરાજતા હતા તેની માહિતી આપણને આપી છે આ પેરેગ્રાફમાં.
વૈષ્ણવ જૂથ ગામમાંથી દર્શને આવે, માંગલિક વધામણાં ગાય, વધાઈના કીર્તન બોલે. એમ અનેક જશ ચરિત્રના ગવાય ને આનંદ મંગલ થાય. સાંજે સવેળા સર્વ જૂથ પધારે ને મંગળ ગાય. અરસપરસ વૈષ્ણવ પોતાને ત્યાં તેડી જાય, રૂડા મંગળ ધોળ ગાય, હિંચ કીર્તન કરે, સમાજ થાય. રૂડી સામગ્રી ઠાકોરજીને ધરાવે ને પછી વૈષ્ણવોને લેવરાવે. આમ જન્મોત્સવનો પોરહ સૌ કોઈને વાઘે ને એકબીજાના ઘરે વધાવા ગાવા જાય. રોજ રાત્રે જ્યારે ઉત્સવને પંદર દિવસની વાર હોય ત્યારથી આવો ઉત્સવ ઉજવતા હોય છે. ડોસાભાઈની હાજરી ન હોવાથી આ વખતે એમણે આઠ દિવસ પહેલાંથી આ કાર્ય કરે છે. દરેક વૈષ્ણવો એકબીજાના ઘરે જાય છે અને મંગલ વધાઈઓ ગાય છે. પાંચાભાઈ પોથી ખોલીને ઠાકોરજીના લીલા ચરિત્રના પ્રસંગ વાંચે, ભગવતીના ચરિત્રના પ્રસંગ વાંચે ને બધાને સમજણ આપે. પ્રસંગ સાંભળતા સૌના હૈયા હરખાય, મનમાં મોદ નમાય. પાંચાભાઈની વાણીનો ભર વૈષ્ણવને ઘણો. ત્રણેય સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા કરાવે. પ્રાગટ્ય બળનું વર્ણન કરતા કહે કે આ તો અખિલ રાસરમણનું રસાત્મિક સ્વરૂપ છે. તેના પ્રાગટ્યના ભાવ ઘણા અગાધ છે. તે તો જેની માથે કૃપા હશે તેને જાણ્યામાં આવશે. એમ પ્રસંગ કહીને વૈષ્ણવને ઠાકોરજીનો ભર ઉપજાવે. પુષ્ટિમાર્ગના સિદ્ધાંત અને આચરણની વાર્તા કરે, અનિંદતાની વાર્તા કરે, અણસમર્પ્યું ન લેવાય, સેવા ચોર ન થવાય, અન્ય માર્ગીનો સંગ સર્વથા ન કરાય, અવૈષ્ણવના હાથનું ખાનપાન ન કરાય, કરે તો દુર્બુદ્ધિ ઉપજે. વૈષ્ણવ ઉપર ઘણું ભર ભાર રાખવા દાખલા આપે. વૈષ્ણવની ટેકની વાર્તા કરે, પતિવ્રતાનો ધર્મ સમજાવે અને કહે કે આ માર્ગ પતિવ્રતાની ટેકનો છે. અન્ય આશરો એ માટે ન કરાય. કોઈ દેવી દેવતાની માનતા ન કરાય, તેનો ધરેલો ભોગ પણ ન ખવાય. આવું નિંદક આચરણ કરે તો ઠાકોરજી છૂવે નહીં અને બહિર્મુખ કરે. વૈષ્ણવ પણધારીનો સંગ કરાય તો પણધારીપણું આવે. ભગવદ વાર્તાનું વ્યસન નિત્ય રાખવું જોઈએ તો ભક્તિ ધર્મ ભાવ વધે ને માર્ગની રીતભાત જાણ્યામાં આવે. આવી રૂડી શીખ આપી વૈષ્ણવનો પોરહ વધારે. ઠાકર શ્રી ગોપાલલાલજીના બાલલીલાના ચરિત્ર વાંચે અને તેના ભગવદીના ચરિત્ર કહે. જુઓ વૈષ્ણવ, ઠાકર શ્રી ગોપાલજીનો જન્મોત્સવ મનાવવા ગોહિલવાડીયો કસ્યોભાઈ રાજગર તથા સંદેરડીયો મોરારદાસ બત્રીસ વખત ગોકુલ ગયા અને ઠાકોરજીને કેસર સ્નાન કરાવતા, ઠાકોરજી સાથે પ્રગટ રાસનું સુખ માણતા. એવો ભર પોતાના ઠાકોરજી ઉપર વૈષ્ણવે રાખવો અને જન્મોત્સવ ખૂબ આનંદ કરીને મનાવવો. ગમે તેવું અલૌકિક આવરણ હોય પણ જન્મોત્સવ ન છંડાય તે ન છંડાય. છાંડીએ તો ઠાકોરજી દુભાય અને પછી આપણા ઘરમાં ન બિરાજે. એ જાણે કે આ જીવને લૌકિક આસક્તિ મારા કરતાં વધુ સારી લાગે છે. લૌકિક આપણે જે કાંઈ પણ જવાબદારીઓમાં જોડાયેલા હોઈએ અને એના કારણે જો આપણે જન્મોત્સવ ન મનાવી શકીએ તો ઠાકોરજીનું દિલ દુભાય, એમને ન સારું લાગે કે એમને તો મારા કરતાં વધારે પ્રિય તો લૌકિકતા છે. તો જેને લૌકિકતા પ્રિય છે એને અલૌકિક સુખ ઠાકોરજી ક્યારેય આપતા નથી. આમ કર્યાથી લૌકિક આવરણ વધતું જાય, પણ ઠાકોરજીનો દ્રઢ આશરો રાખી લોકલાજ છોડીને પોતાના પ્રભુનો ઉત્સવ સાચવે તો જીવની ઉપર ઠાકોરજી ઘણું રીઝે. પછી જીવને શું ઓછું છે? આમ કસ્યો રાજગર, મોરારદાસ અને જીવરાજ લક્ષ્મીદાસ આ બધા લૌકિક આસક્તિ છોડીને ઠાકોરજીનો જન્મોત્સવ મનાવવા ગોકુલ પધારતા. પ્રગટ સ્વરૂપનો તેને ભર ઘણો હતો. એવા સુખ આજ આપણા ઘર મંદિરમાં કે ઠાકોરજી બિરાજે છે તેના જન્મોત્સવના લઈએ તો આપણા ભાગ્ય. હરજી કેશવના સર્વ સમર્પણનો ભાવ સમજાવી સમર્પણી થવાનું કહે. વૈષ્ણવે સમર્પણ ભાવથી સેવા કરવી જોઈએ. સર્વ વસ્તુ પદાર્થ સમર્પીને લેવાય તેવો ઠેરાવ આ માર્ગનો મુખ્ય છે, તો જ સમર્પણ થયું કહેવાય. નામ ધાર્યું ત્યારથી સમર્પ્યા વિનાનું કાંઈ ન લેવાય. પતિવ્રતાના ધર્મે કરીને રહેવાય તો સમર્પણ થયું કહેવાય, નહીં તો બાનું ફોગટ જાય. ઠાકોરજીના સુખનો વિચાર હરજી કેશવ નિત્ય કરતા. તેના ભાવ ઘણા ઊંડા છે, વિચારીને જોજો તો અંતરમાં ઉતરશે. પૃથુરાજની ટેકનો પ્રસંગ કરીને વૈષ્ણવને ટેકીલા થવાનું કહે. રાજા હતો પણ તેને કોઈનો ભય ન લાગ્યો. પોતાની ટેક રાખી તો ઠાકોરજીએ તેનું દુઃખનું નિવારણ કીધું. વૈષ્ણવમાં પોતાના પ્રભુની અનન્ય ટેક જો હોય તો ઠાકોરજી સામું જુએ. એમ કહીને કહે કે અન્ય આશરો મહાબાધક છે. વૈષ્ણવને પોતાનો પ્રભુજીની ટેક રાખવી જોઈએ. ટેક વિશે ચાતક અને બપૈયાનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે. ઠાકોરજીની સામગ્રીમાં મન કૂડું ન કરવું, એમાં મન ચલાયમાન ન કરવું. મન ચલાયમાન થાય તો દુર્બુદ્ધિ ઉપજે. તેમ કહીને બિહારીદાસનો પ્રસંગ સમજાવે. એવો અનિન હતો તો પણ તેની બુદ્ધ ઠેકાણે ન રહી. અણપ્રસાદી વસ્તુ ખાધી અને પ્રેત યોનિનો અપરાધ ભોગવવો પડ્યો. માટે વૈષ્ણવે ઠાકોરજીના ઘરની કોઈ વસ્તુ પદાર્થમાં મન કૂડું ન કરવું. કરે તો દુર્બુદ્ધ ઉપજે અને અપરાધી થાય. જીવને ઠાકોરજીથી છેટું પડી જાય. માટે ઠાકોરજીની સામગ્રી ઠાકોરજીને સમર્પીને લેવાય અને વણસી ગઈ હોય તો છાંડી દેવાય, પણ અણપ્રસાદીમાં મન ચલાયમાન ન કરાય. આમ કહી અણપ્રસાદી વસ્તુ ન લેવાય તેની ઘણી ઘણી શીખ આપે. અહીંયા આપણે આ વાર્તા પ્રસંગને વિરામ આપીશું. મારી કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો દાસના